સુરતના અલકાપુરી બ્રિજ પર અકસ્માતની ઘટના, બાઇક અને કાર વચ્ચે સર્જાયો ગમખ્વાર અકસ્માત. ઓવરબ્રિજના શહેર તરીકે ઓળખાતા સુરતમાં અવારનવાર અકસ્માતો સર્જાઈ રહ્યા છે, ત્યારે અલકાપુરી બ્રિજ પર ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. કાર અને બાઇક વચ્ચે ધડાકાભેર સર્જાયેલા અકસ્માતમાં એક વ્યક્તિનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. અલકાપુરી બ્રિજ પર બાઇક અને કાર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. ઇનોવા કાર અને સ્પોર્ટ્સ બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો, જેમાં ઘટના સ્થળે બાઇક સવારનું નીચે પટકાયા બાદ મોત નીપજ્યું હતું. અકસ્માત બાદ તાત્કાલિક પોલીસ દોડી આવી હતી અને ત્યારબાદ મૃતદેહનો કબજો લઈને પીએમ માટે હોસ્પિટલ ખસેડ્યો હતો. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.